રાજ્યમાં ઠંડીનો પારો સતત ગગડી રહ્યો છે ત્યારે સમગ્ર રાજ્યમાં ધુમ્મસનું વાતાવરણ સર્જાયું છે અને આ ધુમ્મસના કારણે આજે વહેલી સવારથી જ સમગ્ર રાજ્યમાં અકસ્માતની વણઝાર સર્જાઈ છે. આજે વહેલી સવારથી જ રાજ્યમાં છ જેટલી અકસ્માતની ઘટનાઓ બની ચૂકી છે. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. બનાસકાંઠાનાં થરા-રાધનપુર નેશનલ હાઈવે પર મોડી રાત્રે બાઇક સ્લીપ થતા અકસ્માત સર્જાયો હતો. ઉણ ગામના પાટિયા નજીક બે શ્રમિકો બાઇક લઈને જતા હતા ત્યારે બાઇક ડિવાઈડર સાથે અથડાયું હતું. એક વ્યક્તિનું ઘટના સ્થળે તો એક વ્યક્તિનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. એક મૃતક ભીલડી અને એક મૃતક રાધનપુરનો હોવાનું સામે આવ્યું હતું. મૃતકોના મૃતદેહને થરા રેફરલ હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડાયા હતા. આ બાબતે પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાલ હાથ ધરી હતી. સુરતના ડિંડોલીમાં બેફામ ડમ્પરે બાળકને અડફેટે લીધો હતો, જેમાં અકસ્માતમાં પાંચ વર્ષના બાળકનો હાથ કપાયો હતો. મંદિરેથી દર્શન કરીને બાળક પરત આવતો હતો તે દરમિયાન આ અકસ્માત સર્જાયો હતો. શહેરના રસ્તાઓ પર બે રોકટોક દોડતા ડમ્પરો સામે કાર્યવાહી કરવા રહીશોની હાલ માંગ છે. સુરતમાં કામરેજ નજીક બે કન્ટેનર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં કન્ટેનરના ક્લીનરનું મોત થયું હતું. ગાઢ ધુમ્મસ હોવાથી કન્ટેનર પાછળથી બીજું કન્ટેનર અથડાયું હતું. કન્ટેનરમાં પંચર પડ્યું હોવાથી હાઈવે પર ઊભું હતું ત્યારે અકસ્માત બાદ હાઈવે પર ટ્રાફિક જામ પણ સર્જાયો હતો. જિલ્લા ટ્રાફિક પોલીસે ઘટના સ્થળે પહોંચી ટ્રાફિક ક્લિયર કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. તો બીજી બાજુ અમદાવાદના થલતેજ પાસે ગઢડા સ્વામિનારાયણ મંદિરના એસપી સ્વામીની ગાડીનો અકસ્માત થયો હતો. એસપી સ્વામીએ સ્ટીરિંગ પરનો કાબુ ગુમાવતા કાર ટ્રાફિક ચોકીમાં ઘૂસી ગઈ હતી. ત્યારે આ બાબતે પોલીસે એસપી સ્વામી સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. કાર ટ્રાફિકની ચોકીમાં ઘૂસી જતા ભારે નુકસાન થવા પામ્યું હતું. સુરતમાં ધુમ્મસના કારણે અકસ્માત સર્જાયો છે. નેશનલ હાઈવે અડતાલીસ પર અનેક અકસ્માત સર્જાયા છે. કામરેજ ઘલા રોડ પર પણ એક સાથે ચાર કાર અથડાઈ હતી. કારમાં સવાર બે લોકોને ઈજા થતા હોસ્પિટલ ખસેડાયા હતા. સવારથી દસ વાગ્યા સુધી ધુમ્મસ પથરાયેલ રહેતા અકસ્માત સર્જાયા હતા. તો બીજી બાજુ બનાસકાંઠાના ડીસા પાટણ હાઈવે પર હિટ એન્ડ રન અકસ્માત સર્જાયો છે. રિક્ષાને અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારી ફરાર થઈ ગયો છે. અકસ્માતમાં મુસાફર નિકુલ સોલંકીનું મોત નીપજ્યું હતું. રિક્ષા ચાલક સહિત બે લોકો ઈજાગ્રસ્ત થયા હતા. ડીસા તાલુકા પોલીસે આ અંગે હવે વધુ તપાસ હાથ ધરી છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.